પછી શ્રીજી મહારાજે કીર્તનિયાને કહ્યું છે, હમણાં કીર્તન રાખો અને પ્રશ્ન ઉત્તર કરો. પછી મુક્તાનંદ સ્વામીએ હાથ જોડીને નમસ્કાર કરીને શ્રીજી મહારાજને પ્રશ્ન પૂછ્યો છે, હે મહારાજ, મોહનું શું રૂપ છે અને મોહની નિવૃત્તિ થયાનો શો ઉપાય છે? પછી શ્રીજી મહારાજ થોડીક વાર વિચારી રહીને પછી બોલ્યા છે, મોહનું રૂપ તો મનને વિશે ભ્રાંતિ જેવું થઈ જાય એ જ જણાય છે. અને જ્યારે પુરુષના હૃદયમાં મોહ વૃદ્ધિ પામે છે ત્યારે મનમાં વિભ્રાંતિ વિશેષ થાય છે. પછી આ કરવા યોગ્ય અને આ ન કરવા યોગ્ય એવો વિવેક રહેતો નથી. અને તે મોહ થયાનું કારણ તો આજે જ અમે વિચાર્યું છે જે આજ અર્ધરાત હતી.
મોહનું રૂપ શું થયું? મારે કીધું મોહનું કારણ, મોહનું રૂપ અને મોહની નિવૃત્તિ થયાનો ઉપાય, ત્રણેય વાને કીધા છે. તો મોહનું રૂપ શું થયું? મોહ કોને કહેવાય?
ભ્રાંતિ જેવું
ભ્રાંતિ એટલે શું?
ડિસિઝન ન આવે, કન્ફ્યુઝન,
કન્ફ્યુઝન. આ સાચું છે, આ સાચું છે. અજ્ઞાન કોને કહેવાય?
વિપરીત જ્ઞાન.
વિપરીત જ્ઞાન. એમાં તો ચોખ્ખી વાત છે કે ઊંધું ચાલવું. મોહ છે એ ઊંધું જ હાલવું એવું નહીં, એમાં વિચિત્રતા છે. મોહ વૈચિત્ય એટલે વિચિત્રતા છે, ઊંધી જ છે. મોહ વાળો હવરો ન હાલે, પણ એમાં વિચિત્રતા છે. ઓલામાં ચોખ્ખી ઊંધાઈ છે. આમાં વિચિત્રતા હો કે ઊંધાઈને હવળી જાણીને, ઊંધાઈને હવળી સાબિત કરવા માટે બહુ ટ્રાય કરે. ઓલું ઊંધાઈને હવળી સાબિત કરવા માટે ટ્રાય ન કરે. અજ્ઞાન એટલે વિરોધી જ્ઞાન અને મોહ એટલે વિચિત્ર જ્ઞાન. મોહ વૈચિત્ય, વિચિત્ર ચિંતન. એટલે વિચિત્રતા એ છે કે ઊંધું છે ને તો એને હવળું કરવા સાબિત કરે, ને હવળું ફીટ બેહારવા માટે મરે ત્યાં સુધી સાબિત કરે. હું સાચો જ છું, પછી એને ખબર હોય કે હું ખોટો છું.
પોતાને ખબર હોય કે આ બરાબર નથી તો એને સાબિત કરવા હાટું કરે. એને મોહ હોય એટલે ગીતામાં કીધું ને કે સદર્શમ ચેષ્ટતે સ્વસ્યા પ્રકૃતેર જ્ઞાનવાન આપે, એ મોહ કહેવાય. પ્રકૃતેર જ્ઞાનવાન, જ્ઞાન હોય એટલે મોહમાં અજ્ઞાન, મોહમાં જ્ઞાન ન હોય એવું નહીં, જ્ઞાન તો ભરપૂર હોય પણ એના કરતા મોહ થોડોક વધારે હોય. એટલે એ જ્ઞાનને પોતાના ખાનામાં ફીટ બેહારે એટલે મોહ કહેવાય. અને એનું કારણ મારે જ હું કીધું મારું કે છે મોહ થયાનું કારણ તો આજે જ અમે વિચાર્યું. રમણીય પંચ વિષયમાં મન તણાય એ મોહનું કારણ છે. એટલે અહંકારમાં, મમતામાં ને રમણીય પંચ વિષયમાં મોહ મન તણાય એટલે મોહનું કારણ. રમણીય પંચ વિષયમાં મારે બધું કહી દીધું. પોતાના અહમ હોય તો એના માટે રમણીય પંચ વિષય હું, મારા જેવો કોઈ નહીં. એટલે ધૃતરાષ્ટ્રને અહમ નહોતો પણ એને મમત્વ હતો.
મમત્વ.
મારા દુર્યોધન જેવો કોઈ નહીં, યુધિષ્ઠિરે નહીં, અર્જુને નહીં, અને ભીમે નહીં, મારે દુર્યોધન જેવો કોઈ નહીં. એટલે એ મોહનું કારણ છે. મારા જેવો કોઈ નહીં એ મોહનું કારણ. દુર્યોધનને ભરપૂર મોહ થયો. દુર્યોધનને એમ કે હું મારા જેવો કોઈ નહીં, અને ધૃતરાષ્ટ્રને એમ કે મારા દુર્યોધન જેવો કોઈ નહીં. ધૃતરાષ્ટ્રને પાછું એવું નહીં કે હું મારા જેવો કોઈ નહીં. એટલે મોહ એને કહેવાય. અથવા તો પછી કોઈ પંચ વિષયમાં મહારાજ કે મન તણાઈ ગયું હોય તો પછી એને રોકી ન હોય કે એ મોહ કહેવાય. રોકી ન હોય કે એને ખાલી રાગ જ કહેવાય, પણ પછી એને ફેવરની દલીલ કરે એ મોહ કહેવાય.
પછી શ્રીજી મહારાજ થોડીક વાર વિચારી રહીને પછી બોલ્યા છે, મોહનું રૂપ તો મનને વિશે ભ્રાંતિ જેવું થઈ જાય એ જ જણાય છે.
અને જ્યારે પુરુષના હૃદયમાં મોહવૃદ્ધિ પામે છે ત્યારે મનમાં વિભ્રાંતિ વિશેષ થાય છે. પછી આ કરવા યોગ્ય ને આ ન કરવા યોગ્ય એવો વિવેક રહેતો નથી. અને તે મોહ થયાનું કારણ તો આજે જ અમે વિચાર્યું છે જે આજ અર્ધરાત હતી ત્યારે અમારે નિદ્રા ઉડી ગઈ હતી. પછી અમે ઉત્તરાદી દિશા સામું મુખ રાખીને સૂતા હતા. પછી ધ્રુવનો તારો દીઠો ત્યારે એમ વિચાર થયો છે, આ તો ઉત્તર ધ્રુવ છે, પણ શાસ્ત્રમાં દક્ષિણ ધ્રુવ કયો છે તે ક્યાં હશે? પછી અમે દક્ષિણ ધ્રુવ જોયો ત્યારે તે પણ દીઠો. અને જેમ કૂવા ઉપર પાણી સિંચવાનો ફાળકો હોય તેવી રીતે બે ધ્રુવને વચ્ચે મોટો ફાળકો દીઠો ને તે ફાળકાના મેરુના બે ઠેબા તે બે કોરે ધ્રુવને અડી રહ્યા છે. જેમ લાકડાના સ્તંભ હોય ને તેમાં લોઢાની આરો ખૂંતીને રહી હોય તેમ છે. અને તે ફાળકા ઉપર જેમ સૂતરની ફેલ વીંટી હોય ને તે ફાળકા સંગાથે જેમ પિત્તળની ફૂદડીઓ જડી હોય તેમ સર્વે તારા અને દેવતા અને નવગ્રહાદિક તેના જે સ્થાનક તે ફાળકાને આશરીને રહ્યા છે તે સર્વેને જોયા. અને પછી સૂર્ય અને ચંદ્ર તેનો ઉદય ને અસ્ત તે એક જ ઠેકાણેથી થાય છે તે પણ જોયો. પછી અંતર્દ્રષ્ટિએ કરીને જોયું ત્યારે જેટલું ધ્રુવાધિક બ્રહ્માંડમાં છે તેટલું સર્વે પિંડમાં પણ દીઠું. પછી આ દેહને વિશે જે ક્ષેત્રજ્ઞ છે તેને પણ દીઠો. પછી તે ક્ષેત્રજ્ઞમાં પુરુષોત્તમ ભગવાન રહ્યા છે તેને પણ દીઠા. તે ભગવાનને જોઈને ભગવાનના સ્વરૂપને વિશે અતિશય વૃત્તિ જોડાઈ ગઈ. પછી સમાધિમાંથી કોઈ પ્રકારે નીકળાયું નહીં. પછી તો કોઈક ભક્તજને આવીને અમારી સ્તુતિ બહુ કરી, તેની દયાએ કરીને અમારે પાછું દેહમાં અવાયું. પછી અમારા હૃદયમાં વિચાર થયો છે, અમારે જે સમાધિમાંથી નિસરાયું તે તો દયાએ કરીને નિસરાયું, પણ બીજાને સમાધિમાંથી નિસરાતું હશે તેનું શું કારણ હશે? પછી અમને એમ જણાયું છે, એને કંઈક વિષયમાં આસક્તિ રહે છે તેણે કરીને પાછું નીકળાય છે. અને મોહનું જે કારણ છે તે પણ પંચ વિષય જ છે. તે વિષય પણ ઉત્તમ, મધ્યમ અને કનિષ્ઠ એ ત્રણ પ્રકારના છે. તેમાં જ્યારે ઉત્તમ વિષયની પ્રાપ્તિ થાય અને તેમાંથી કોઈ અંતરાય કરનારો આવે ત્યારે તે ઉપર ક્રોધ થાય, પછી ક્રોધ થકી મોહ થાય છે. અને સામાન્યપણે તો શ્રોત્રને અને શબ્દને સદા સંબંધ છે અને ત્વચાને અને સ્પર્શને સદા સંબંધ છે. એવી રીતે પંચ જ્ઞાનેન્દ્રિયોને પંચ વિષયનો સંબંધ છે. માટે જે પદાર્થને સામાન્યપણે જોયું હોય ને તે પદાર્થમાંથી વૃત્તિને તોડીને ભગવાનના સ્વરૂપમાં રાખવી હોય તો તેમાં કંઈ દાખલો પડે નહીં. સહેજે જ તે રૂપ વિષયમાંથી વૃત્તિ તૂટીને ભગવાનના સ્વરૂપમાં રહે. અને જો સ્ત્રી આદિકનું અતિશય રમણીય રૂપ દીઠામાં આવી ગયું હોય ને તેમાં વૃત્તિ જોડાણી હોય ને પછી જો ભગવાનના સ્વરૂપમાં વૃત્તિ રાખવા જાય તો રહે નહીં. અને ચિત્ત
તો પછી હાચા ખોટાનું જજમેન્ટ ન રહે, હાચા ખોટાનું ન્યાય અન્યાયનું યોગ્ય અયોગ્યનું જજમેન્ટ ન રહે, એટલે એને મોહ કહેવાય. મોહ હોય પાછું આમ પાછું મારી પાસે બીકે હોય કે મારું આ ખોટું છે, સાચું તો નથી, પણ રાગ છે એને એમ કે તું એને સાચું ઠેરાવી દે, એટલે કન્ફ્યુઝન થઈ ગયું. એટલે ઘડી સાચું ઘડી ખોટું, ઘડી સાચું ઘડી ખોટું, ખોટામાં એવું બને અને સાચામાં હોતે એવું બને, ઘડી સાચું ને ઘડી ખોટું, ઘડી સાચું ને ઘડી ખોટું. એટલે મારે જે કીધું કે ભ્રાંતિ વિશેષે કરીને ભ્રાંતિ થઈ જાય, એ મનને વિશે ભ્રાંતિ થઈ જાય, એના વિશે એને મોહ કહેવાય. ભ્રાંતિ એટલે એમ કે ક્લિયર ડિસિઝન કે જજમેન્ટ બરાબર નહીં, જજમેન્ટ ન લઈ શકે, જજમેન્ટ લેતા લેતા થોથરાઈ જાય અને કન્ફ્યુઝન થઈ જાય કે હું કરું છું સાચું છે ખોટું છે, ખોટું છે પણ ખોટું છે પણ મને બહુ ઉખડી નથી શકાતું એનું હું તો સાચું જ છે, એટલે ઉખડી ન શકે. મહારાજે આમ તો મોહનું કારણ છે એ અહમ ને મમત્વ ને મોહ કીધા છે છેલ્લા પ્રકરણમાં. દેહને વિશે અહમ અને દેહને વિશે અને દેહ સંબંધી પદાર્થને વિશે મમત્વ, એને જ માયા સમજવી, એને માયા.
સંબંધ
પણ અહીં મહારાજે પંચ વિષય રમણીય પંચ વિષય એવું કીધું. આ જે ઇન્દ્રિયો છે એ પ્રાપ્ય પ્રકાશકારી છે, એનો અર્થ શું થાય?
કાંઈ સામે આવે તો એનો પ્રકાશ કરે,
નકર
નકર જેનું જ્ઞાન ન થાય
કોનું
પદાર્થનું.
તે પદાર્થનું જ્ઞાન તો નકર ક્યાં થાય? પ્રાપ્ય પ્રકાશકારીનો અર્થ
એને સામે પ્રત્યક્ષ હોય તો એને ગ્રહણ કરે, દૂર હોય ને એની સામે પ્રત્યક્ષ ન હોય તો ગ્રહણ ન કરે,
પ્રાપ્ય પ્રકાશકારી એટલે પદાર્થ સામો આવે અને એને ગ્રહણ કરે ત્યારે એને પ્રકાશ કરે, અને ત્યારે પોતે હોતે પ્રકાશ થાય, પોતાનું અસ્તિત્વ હોતે નોંધાય. જો ઓલું વિષય બહાર વ્યો જાય તો
તો એને પોતાનો પ્રકાશ ન થાય.
ન થાય, ઓટો ઓફ થઈ જાય, ત્યારે એની એક્ટિવિટીઝ રહે નહીં અને સુસુપ્ત થઈને બેસી જાય.
એટલે તો નિષ્કુળાનંદ સ્વામી લખ્યું ને કે ઘન વર્ષે વન પાંગરે, એમ ઇન્દ્રિય
વિષય વિકાર જ
વિષય વિકાર. એટલે ઇન્દ્રિય વિષય વિકાર એટલે શું?
પંચ વિષય.
ઇન્દ્રિયોમાં વિષયનો વિકાર, વિષય સંબંધી વિકાર થાય. એ ક્યારે થાય? ઘન વર્ષે તો, એટલે વિષય સામે આવે તો. એટલે એવું ને એવું અહમનું મમતાનું છે. જો રમણીય પંચ વિષય આવે એટલે અહમ બેઠું થાય, નકર હોતું રહે. પોતાનું મન ધાર્યું આવે એટલે અહમ બેઠું થાય, હું આમ કરું, હું આમ ન કરું. રમણીય પંચ વિષય આવે એટલે મમત બેઠું થાય કે આ તો મારે જ શોભે, બીજા કોઈ ન શોભે. એટલે મહારાજે કીધું છે કે રમણીય પંચ વિષય છે એ આનું કારણ છે. અહમ મમત છે એ ખરાબ નથી કઈ, અહમ મમત ખરાબ નથી. એટલે અહમ મમત છે એ મૂળમાંથી નાશ પણ પમાડવાની જરૂર નથી. જો ભગવાન સંબંધી હોય તો એ સારું, પણ રમણીય પંચ વિષય છે એને તો મૂળથી ઉડાડવા પડે, એને મૂળથી ઉડાડી નાખે તો થાય. એટલે જો રમણીય પંચ વિષયમાં એનું મન ન જાય તો અહમ ને મમત્વ હોય ભગવાન સંબંધી, એટલે આ પ્રાપ્ય પ્રકાશકારી છે. રમણીય પંચ વિષય આવે એટલે અહમ ને મમત્વ ખાંગા થઈ જાય, કોઈ વાતે જવા જ ન દે એને કે આ મારે આ જોઈએ, એટલે અહમ મમત ખાંગા થઈ જાય એ ત્યારે. એટલે અહમ મમત ખાંગા થઈ જાય એ મોટો મોહ છે. મામકા પાંડવાશ્ચૈવ કિમ કુર્વત સંજય, એ એટલા માટે છે. અહમ મમત છે એ રાજ માટે ખાંગો થઈ ગયો. રાજ મળે તો દુર્યોધન જ ભલે ગમે એવો હોય, એટલે અહમ ને મમત્વ એ મોહનું કારણ છે. પણ અહીંયા મહારાજે મોહ કીધો કે બોલો, એટલે એવી રીતે છે કે રમણીય પંચ વિષય આવે એટલે અહમ મમત છે એ ખાંગા થઈ ગયા હોય, અને પછી જોવે નહીં કઈ ન્યાય અન્યાય, યોગ્ય અયોગ્ય, ફરજ મારી હું, એવું કઈ ન જોવે, આંધળા થઈને ત્રાટકે, એટલે એને મોહ.
સામાન્ય પંચ વિષય છે એ કે કારણ
એમાં એટલા બધા ન થાય. પણ આમ શ્રેષ્ઠમાં આપણે બધા હરખા જેવી છીએ તો વાંધો નહીં, પણ કે વધારે આવે તો એને અહમ તૈયાર થઈ જાય તરત કે હું યોગ્ય, શ્રેષ્ઠને જ યોગ્ય છું, હું સુપરને યોગ્ય છું, હું ઇન્ફિરિયરને યોગ્ય નથી. ઇન્ફિરિયરથી ભાગે, એટલે ઇન્ફિરિયર આવે ત્યારે અહમ ઓલો બેઠો થઈ જાય, પણ ભાગવા હાટું, ઝડપવા હાટું નહીં. એ મને નહીં, ને ભીહો છે તો એ મને નહીં. અહમ ને મમતા ને ગહારો આવે તો કે ન્યા હું નહીં, એટલે એક જાતનો મોહ જ છે, પણ એ ઊંધો મોહ છે, બે બાજુ છે ને. રમણીય પંચ વિષય માં જે રાગ છે, આસક્તિ છે, એ મોહ ઉદય થયાનું કારણ છે, મોહને બેઠો થયાનું. એમ અતિ જે નેસ્ટ વિષય છે એ મોહને ઉદય થયાનું કારણ છે. એમાં અહમ ને મમત્વ છે એ તરત જ ક્લિયર થાય છે કે નેસ્ટ એનાથી ભાગે છે, એટલે ક્લિયર થઈને ભાગે છે, ઓલા ક્લિયર થઈને દોડે છે. એટલે
એને દેહાભિમાન કહેવાય.
દેહાભિમાન એમાં કહેવાનું, મોહ હોય તો મોહનું કારણ એ દેહાભિમાન જ છે. દેહાભિમાન છે, દેહભાવ છે, એ જ મોહ છે. કાલે ઓલું તત્વત્રયમાં બહુ સરસ આવ્યું હતું કે અચિતના ત્રણ પ્રકાર પડ્યા. અચિત એટલે નિત્ય વિભૂતિ, એ અચિત છે પણ દિવ્ય છે, અને સ્વયં પ્રકાશ છે પણ અચિત છે, એમાં ચેતના નથી. અને આ લીલા વિભૂતિ એટલે પ્રકૃતિ મંડળ, એ ત્રિગુણાત્મક છે. બોલું શુદ્ધ સત્વાત્મક, એને રામાનુજાચાર્ય શુદ્ધ સત્વાત્મક માને છે, મહારાજ નિર્ગુણ માને છે. અને ચોથો કાળ એ ત્રિગુણ રહિત કાળ, ત્રિગુણ સહિત પ્રકૃતિ અને શુદ્ધ સત્વ નિત્ય વિભૂતિ. તો નિત્ય વિભૂતિ અને આ પ્રકૃતિ મંડળ એમાં બેમાં શું ફેર? કારણ કે ઓલું ભોગ ને ભોગના સ્થાનક છે. નિત્ય વિભૂતિ છે ભગવાનનું ધામ, એ ભોગ અને ભોગોપકરણ ને ભોગના સ્થાન માટે ભગવાને બનાવ્યું છે. અને પ્રકૃતિ છે એ પણ ભોગ, ભોગના સ્થાનક ને ભોગોપકરણ. પ્રકૃતિમાંથી પણ ભોગ, ભોગના સ્થાનક ને ભોગોપકરણ બન્યા. અને ઓલાને આનંદ વિસર્જન છે.
એટલે એના બેના ભોગ ને આના બેના ભોગ ને, અને આ હોતે બહુ મોટો તફાવત છે. એને કોઈને મમત, અમને અહમ મમત નથી થતું. એટલું અહમ, એકબીજાને અહમ મમત અને એને માટે ખટરાગ નથી થતો. અહમ મમત છે જ નહીં, એટલે ખટરાગ નથી થતો. એટલું થાય કે હું ભગવાનની સેવા કરું, પણ ભોગ, ભોગોપકરણ અને ભોગ સ્થાન એને માટે અહમ મમત્વ નહીં. એ જે ભગવાનની ઈચ્છા અને અનુકૂળતા એમાં એ સેવામાં ગોઠવાઈ જાય ભગવાન. અને ભગવાન છે એ રાજી થાય તો એને પોતાની મૂર્તિનું સુખ આપે, ભોગ આપે, પ્રસાદી આપે, દર્શન આપે, માથે હાથ મૂકે, બેટે, બધી કરે. જેવું છે અહીંયા છે એવું જ છે, પણ એની દુનિયા આખી નોખી. બહુ સરસ હતું. એટલે અહીંયા જે અહમને મમત થાય છે એ મોહ છે અને માયાનું સર્જન છે મોહ. એને જ માયા કહેવાય. અહમ મમત છે એને જ માયા કહેવાય અને એમાંથી મોહ થાય. એટલે રમણીય પંચ વિષય દેખાય એટલે અહમ મમત છે એ પૂંછડી ભર ખાંગા થાય. પૂંછડી ભર ખાંગા. આઈફોન ભાળે તો મન છે એ પૂંછડી ભર ખાંગું થાય કે ગમે ત્યાંથી મળે, હવે એનું કઈ નહીં, પણ ગમે ત્યાંથી મળી જાય તો અહમ ને મમત બે ઊભા થઈ જાય. અને જો મળી ગયો હોય તો ચોંટી જાય, એટલે મોહ થયો. મહારાજ કીધું આજ અમે જોયું, અમારું આખું મન છે એ બધું બ્રહ્માંડમાં ફર્યું. પછી ત્રિલોક સુંદર પદાર્થ કોણ છે? તો ભગવાન છે. તો ભગવાનમાં અમારું મન છે એ તલ્લીન થઈ ગયું, લીન થઈ ગયું. પછી ભગતે સ્તુતિ કરી એટલે અમારે એ મૂકી શકાણું. પણ આ બીજાને કેમ મૂકી શકાતું છે? તો એને એના મનને માનેલો રમણીય પદાર્થ આ લોકમાં ડાયટો છે, એટલે ભગવાનમાંથી ઉખડીને આ આવે છે. નકર તો કોઈની સામર્થ્ય નથી ભગવાનમાંથી ઉખડી શકે. ભગવાન એવો પદાર્થ એમાંથી કોઈ ઉખડી જ ન શકે. પણ આપણને સાંભળતોય નથી આખી જિંદગી ભર ભગવાન પદાર્થ સાંભળતોય નથી, એટલે કેટલો બધો મોહ હશે, ઘાટો મોહ. એટલે આખી જિંદગી ભર સાંભળે નહીં.